આમોદ તાલુકા પંચાયત ખાતે ધારાસભ્યના હસ્તે ઈ રિક્ષાનું લોકાર્પણ.
સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાના નિકાલ માટે આમોદ નગરમાં ધારાસભ્યના વરદ હસ્તે ચકલાદ તેમજ ઓછણ ગ્રામજનો માટે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરાયું હતું, જેમાં ગામના સરપંચ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાના નિકાલ કરવા માટે આમોદ તાલુકાના ચકલાદ તેમજ ઓછણ ગામમાં ઈ રિક્ષા આપવામાં આવી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીએ ઈ રિક્ષાને ફુલહાર ચડાવી બંને ગામના સરપંચોને ઈ રિક્ષાની ચાવી અર્પણ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ મીઠાઈ ખવડાવી હાજર રહેલા લોકોનું મીઠું મોઢું કરાવ્યું હતું. હાલમાં આમોદ તાલુકાના જે ગામોની દરખાસ્ત આવી છે તેને ઈ રિક્ષા આપવામાં આવી છે, જ્યારે તાલુકાના અન્ય 12 ગામોને આવનારા સમયમાં ઈ રિક્ષા આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આમોદ તાલુકા વિકાસ અધિકારી એમ.આઈ. પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ હેમા પરમાર, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ સહિતના હોદ્દેદારો અને સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Amod.